ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પવનની સાથે પડ્યો હોય, ઘણા બધા વિસ્તારોમાં કપાસનો જે છોડ છે, કપાસના આખા આખા ખેતરો જમીન સાથે સૂઈ ગયા છે. ઘણા બધા છોડ આડા પડી ગયા છે. તમે ખુદ મારા પોતાના કપાસના ખેતરનો વિડીયો અત્યારે જોઈ રહ્યા છો કે મારે જે જગ્યાએ પાણી ભરત રહેલું છે અને પાણી ચાલેલું છે એવા ઘણા ખરા ખેતરમાં તમે જોઈ શકો છો કે ઘણા બધા છોડ આવી રીતે મુરઝાઈ ગયા છે. તમે નજીકથી જોવો એટલે તમને ખ્યાલ આવશે ખેડૂત મિત્રો કે ખરેખર ઘણા બધા વિસ્તારોમાં કપાસના મુરઝાયેલા છોડ છે તે સતત વરસાદી વાતાવરણ અને પવનની સાથે વરસાદ હોવાને લીધે આની ઝપટમાં આવી ગયા છે. ખેડૂત મિત્રો, આવું ઘણી વખત બનતું હોય છે. આપણે નિરાશ થવાની જરૂર નથી. જ્યારે પાવર આવે, લાઇટ આવે ત્યારે ખેડૂત મિત્રો તમારે ટપક પિયત પદ્ધતિમાં કપાસનું વાવેતર હોય તો તેવા ખેડૂત મિત્રો એમોનિયમ સલ્ફેટ ખાતર છોડની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વીઘા દીઠ 5 કિલો, 8 કિલો, 10 કિલો કે 12 કિલો તમારી જે જરૂરિયાત છે તેને ધ્યાનમાં રાખીને તમે એમોનિયમ સલ્ફેટ ખાતર ખેડૂત મિત્રો આપી શકો છો. અને એમોનિયમ સલ્ફેટ ખાતર તમે આપી દીધું હોય ત્યારબાદ કૂવાનું પાણી જે આપણે પાર્લર તરીકે 10થી 15 મિનિટ કે 20 મિનિટ સુધી આપણે ઉતારી દઈએ તો ઘણા બધા ફૂગના રોગોમાં આપણને ખૂબ સારો એવો ફાયદો મળે છે. આનું એક રીઝન, એક કારણ અમારા અનુભવ આધારિત હું તમને જણાવું તો ખેડૂત મિત્રો, આવા જે મુરઝાયેલા છોડ શા માટે થાય છે તેનું કારણ આપણે પ્રાથમિક દ્રષ્ટિએ જોઈએ તો ખાસ કરીને સતત વરસાદ અને પવન સાથે વરસાદ અતિ પ્રમાણમાં પડ્યો હોય એટલે જમીન છે તે એકદમ ધરબાઈ જાય છે અને કપાસના જે છોડ હોય, જે મૂળ હોય તેની આસપાસ મળતો જે ઓક્સિજન છે, જે હવા છે, તે હવાની અવર જવર બિલકુલ બંધ થઈ જાય છે. તમે જેવું એમોનિયમ સલ્ફેટ ખાતર આપશો અને ત્યાર પછી તમે ખેડૂત મિત્રો કૂવાનું પાણી છે તેના દ્વારા પાર્લર 15થી 20 મિનિટ સુધી પાવર આવે ત્યારે ઉતારી દેશો, ટપક પિયત પદ્ધતિમાં ચાલુ કરી દેશો આ માવજત, તો તમને ઘણો બધો ફાયદો થશે. કારણ કે આપણા કૂવાનું પાણી છે તે મૂળની આસપાસ 15થી 20 મિનિટ સુધી આપણે ચાલુ રાખશું તો જમીનના જે છિદ્રો છે તે ખુલી જશે અને છોડના મૂળ સુધી ઓક્સિજન એટલે કે હવાની અવર જવર ચાલુ થઈ જશે અને આપણો છોડ ફરી પાછો ખૂબ સારો એવો વૃદ્ધિ વિકાસ કરતો થઈ જશે, આવું અમારું માનવું છે. અને જ્યારે તમારે ફૂગનાશક દવાનો રાઉન્ડ લેવો હોય, છંટકાવ કરવો હોય ત્યારે તમે ખેડૂત મિત્રો ખાસ કરીને જે મિક્સ કોમ્બિનેશન આવે છે કાર્બેન્ડાઝિમ અને મેન્કોજેબ, સારી કંપનીનું લઈને કપાસના છોડની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને 25થી 30 ગ્રામની આસપાસ અથવા તો તમે જે રીતે પંપ કરતા હોય તે રીતે પ્રમાણ છે તે વધઘટ કરીને તમારે જરૂર જણાય તો તમે કાર્બનડાઝિમ મેન્કોજેબ 25થી 30 ગ્રામ અથવા તેનાથી વધારે તમને એમ લાગતું હોય કે મારા છોડ થોડાક હાઇટમાં ઊંચા છે અને કપાસમાં થોડો ઘણો ફૂગનો પ્રોબ્લેમ વધારે છે, તો તમારી રીતે પણ જે તે એગ્રોમાંથી તમે કઈ કંપનીનું ફૂગનાશક લ્યો છો તેને આધારે ડોઝ છે તે પૂછીને તમે ખુદ ખેડૂત મિત્રો છંટકાવ કરી શકો છો. અથવા કોપર ઓક્ઝીક્લોરાઇડ જે 50% ફૂગનાશક આવે છે તે પણ તમે ફૂગના રોગોના નિયંત્રણ માટે કપાસમાં વાપરી શકો છો. હવે આ બેમાંથી કોઈ પણ એક સારી કંપનીનું ફૂગનાશક લઈ તેમાં ખેડૂત મિત્રો તમે જે આપણે પાણીમાં દ્રાવ્ય ખાતર છે, જે ફોલિયર ફર્ટિલાઇઝર તરીકે આપણે વોટર સોલ્યુબલ જે ખાતર ઉપર છંટકાવમાં ફોલિયર સ્પ્રેમાં વાપરી શકાય તેવું 19-19-19 કે જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય તત્વો 19-19 ટકાવારીની દ્રષ્ટિએ આવે છે, તે તમારા પંપમાં જે દવાનો છંટકાવ તમે કરો છો તેની સાથે 80 ગ્રામથી લઈને 100 ગ્રામ સુધી નાખીને છંટકાવ કરી શકો છો, જેને કારણે ઇન્સ્ટન્ટ તાત્કાલિક મુખ્ય પોષક તત્વો કપાસના પાન દ્વારા કપાસમાં છોડમાં ઉતરી જઈને આપણને ખૂબ સારામાં સારો વેગવંતો, એકદમ ચેતનવંતો આપણો કપાસનો છોડ ટનાટન રીતે જો બહુ ઝાઝો વાંધો નહીં આવેલો હોય તો ફરી પાછો મૂળની સારામાં સારી વૃદ્ધિ કરીને વિકાસ કરતો થઈ જશે. આ ઉપરાંત ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, આગોતરા કપાસમાં શું થશે? હવે ખેડૂત મિત્રો, આગોતરા કપાસ મોટા છોડ હોય, 25, 30 કે 40 જીંડવા લાગી ગયેલા હોય તો તમે ખેડૂત મિત્રો ઊભો કરતા નહીં. જો ઊભો કરવા જશો તો બાજુના મૂળ તૂટી જશે અને આખે આખો છોડ છે જે મુરઝાઈ ગયો છે તેનાથી પણ ડબલ પરિસ્થિતિમાં મુરઝાઈ જશે. અને આવા નાના છોડ હોય તો પણ ખેડૂત મિત્રો અત્યારે તમે છે તે આ પરિસ્થિતિમાં ઊભો કરવા જતા નહીં, કારણ કે જમીન હજી ઘણી બધી કડક છે, એટલા માટે મૂળ છે તે તૂટી જશે. ખેડૂત મિત્રો, આનાથી વિશેષ માહિતી તમારી કોઈ પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસમાં આ જ માવજત કરવી તેનું કોઈ દબાણ નથી. તમારી રીતે પણ જે તે નિર્ણયો લઈને કપાસના બચાવવાના સરળ ઉપાય તમે તમારા ખુદના ભરોસે પણ અજમાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.